રાજ્યનું આરોગ્ય વિભાગ હવે આવ્યું એક્શનમાં. ગુજરાત રાજ્યની અને શહેરોની ખ્યાતનામ હોટલોના ભોજનમાંથી જીવાત નીકળવાની અનેક ફરિયાદો આવ્યા બાદ આરોગ્ય વિભાગ હવે એક્શનમાં આવ્યું છે. અખાદ્ય પદાર્થોના ઉપયોગની માહિતી, લોકોને આરોગ્યને લઈ રાજ્ય આરોગ્ય વિભાગ એક્શનમાં આવી છે. સંચાલકોને હોટલની સતત સફાઈ, ડ્રેનેજ કવર કરવી તેમજ જમવાનું ચકાસીને પીરસવા સહિતની સૂચના આપવામાં આવી. ગ્રાહકોને ખોરાકમાં જીવજંતુ મળે તો ફરિયાદ કરવા માટે પણ આરોગ્ય વિભાગે હાકલ કરી છે. ગ્રાહકોને કોઈપણ પ્રકારની હોટલોને લઈને કે ખાણીપીણીને લઈને, સ્વચ્છતાને લઈને કોઈપણ પ્રકારની ફરિયાદ આવે તો ટોલ ફ્રી નંબર 1800 233 5500 આરોગ્ય વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. આ અંગે આરોગ્ય વિભાગના અધિકારી ડૉક્ટર એચ.જી. કોશિયાએ વધુ માહિતી આપી હતી.
ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કટિબદ્ધ છે. અત્યારે ઉનાળાની ઋતુ છે, ગરમીની સિઝન છે, તો સામાન્ય રીતે આ ટેમ્પરેચરની અંદર જીવજંતુનો ઉપયોગ વધતો હોય છે અને ખાસ કરીને જ્યારે હોટલ, રેસ્ટોરન્ટ, ધાબાવાળા હોય કે જે કોઈ કેન્ટીન હોય, મેસ હોય કે જ્યાં વધારે વ્યક્તિઓ જમતા હોય, એવી જગ્યાના રસોડાની અંદર જે food safety and standard act છે, એની નીચેના food safety and standard regulation છે, તે રેગ્યુલેશનની જોગવાઈ 4 મુજબ દરેક હોટલ, રેસ્ટોરન્ટના માલિકે એનું પાલન કરવાનું છે. એમાં હાઇજીન અને એની જે સ્વચ્છતા છે એની ગાઈડલાઈન આપવામાં આવેલી છે. તો હોટલની અંદર એ લોકોના દરેક જગ્યાએ જ્યાં એક્ઝોસ્ટ હોય, ખુલ્લી બારી હોય, તો એને એક જાળીથી કવર કરવાની હોય છે. એની જે ગટર લાઈન હોય છે એને ક્લોઝ રાખવાની હોય છે, ફ્લાય કેચર રાખવાના હોય છે અને નિયમાંતરે અમુક સમયાંતરે પેસ્ટ કંટ્રોલ ટ્રીટમેન્ટ કરવાની છે, જેથી કરીને ખોરાકની અંદર જીવજંતુ કે બહારની કોઈ વસ્તુ આવી શકે નહીં. અને ખાસ કરીને લીલા શાકભાજી હોય તેનું પણ સંગ્રહ યોગ્ય રીતે કરવું જોઈએ, જેની અંદર આવા જીવજંતુ આવવાની શક્યતા વધારે રહેલી હોય છે. આવું દરેક વેપારીની એક પ્રાથમિક જવાબદારી છે કે આવું ન ઘટના ઘટે. આમ છતાં કોઈ વેપારી આવું કરવામાં ફેલ જાય તો ફૂડ સેફ્ટી ટીમ દ્વારા તપાસ કરવામાં આવે છે અને ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપવામાં આવે છે. ઇમ્પ્રુવમેન્ટ નોટિસથી પણ ના સુધરે તો એનું ક્લોઝર આપવામાં આવે છે અને કોઈ કિસ્સામાં એડજ્યુડિકેશન કરીને એને 1 લાખ રૂપિયા સુધીની કાયદાકીય દંડ પણ કરવામાં આવે છે.